દર્શક મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવીએ છીએ અમદાવાદ શહેરના ગોમતીપુર વિસ્તારમાં, જ્યાં ચારતોળા કબ્રસ્તાન આવેલું છે. આપ મારી પાછળ જોઈ શકો છો કે જ્યાં મકાનોને ડિમોલિશન કરવામાં આવ્યા છે અને બધા લોકો રસ્તે ઉતરી આવ્યા છે. જે ઘર વિહોણા થયા છે. ખૂબ જ મોટી સંખ્યામાં મેગા ડિમોલિશન હતું. ઘણી દુકાનો અને મકાનોને તોડી પાડવામાં આવ્યા છે અને આ જે મકાનો અને દુકાનોવાળા હતા, વર્ષોથી અહીંયા વસવાટ કરે છે, તે લોકોના પરિવારને રાતોરાત રોડ ઉપર લાવવામાં આવ્યા છે. જ્યારે એક મહિલા એડવોકેટ દ્વારા તેને રોકવામાં આવવાની કોશિશ કરવામાં આવી હતી તો તેને પણ ડિટેન કરવામાં આવી હતી અને અહીંયા શહેજાદ ખાન પઠાણને પણ આજે મુલાકાત લીધી હતી. અને જે છે કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે હાઈકોર્ટનો હુકમ છે ત્યારે કબ્રસ્તાન કે કોઈ મજારને નુકસાન ના પહોંચાડવામાં આવે, પર આપ અહીંયા આગળ જે ચારતોળા કબ્રસ્તાનવાળો રોડ છે ત્યાં આગળ મજાર શરીફને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. એટલે હાઈકોર્ટના એક રીતે સીધી રીતે કહી શકાય કે જે હુકમનો અનાદર કરવામાં આવી રહ્યો છે અને મહિલા વકીલના કહેવા પ્રમાણે તેના સાથે ગેરવર્તણૂક પોલીસ દ્વારા કરવામાં પણ આવ્યું હતું. અને અહીંયાની જે પબ્લિક છે તે લોકોને ન્યાય માટે આ લોકો રસ્તા ઉપર ઉતર્યા છે. તેઓ ન્યાયપાલિકા એટલે ન્યાયતંત્રની મદદ લેશે અને આગળ જે પણ પબ્લિક છે અત્યારે રસ્તા ઉપર ઉતરી છે અને ન્યાયની માંગ કરી રહી છે. અને જે લોકો કાયદેસરના મકાનો છે તે લોકોને કોઈ વળતર આલ્યા વગર જ, કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર જ તે લોકોના ઘરો અને દુકાનોને તોડી પાડવામાં આવ્યા છે. તે ખરેખર દુઃખનીય વાત. ગરીબોને પતાવવાની સરકાર વાત કરી રહી હોય તેવું દેખાઈ આવે છે. એટલે આપણે જોવાનું રહ્યું કે આગળ આનો શું નિકાલ આવે છે અને આ લોકો અહીંયાના જે લોકો છે, હજારોની સંખ્યામાં લોકો છે, આગળ ન્યાયતંત્રની રાહે કયો માર્ગ અપનાવે છે અને આગળ શું નીતિ અપનાવે છે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
મારું નામ ઇકબાલ શેખ છે, કોર્પોરેટર છે ગોમતીપુરથી.
હા, શું મામલો બન્યો છે આજે?
એકચ્યુઅલી ગોમતીપુર વિસ્તારની અંદર ટીપી 16 શહેર કોટડા જે રીડીપીના અમલ માટે છેલ્લા 2 મહિનાથી અહીંયા જવાબદાર અધિકારીઓ વારંવાર આવતા હતા. આ સંદર્ભે સ્થાનિક કાઉન્સિલર તરીકે અમે લોકો અમારી રજૂઆત કમિશનર સાહેબને મળ્યા, મેયર સાહેબને મળ્યા, ડેપ્યુટી કમિશનરને અને એસ્ટેટના જવાબદાર અધિકારીઓને. અમારી લાગણી અને માંગણી એ હતી કે રીડીપીનો અમલ જે છે એના નોર્મ્સ છે, એની નીતિ નક્કી કરેલી છે, એ નીતિ પ્રમાણે એમને જેમના મકાનો અને દુકાનો એમની પોતાની માલિકીની એમના દસ્તાવેજ છે, માલિકીની એમની જમીન છે, જો તમે લેવું હોય તો વળતર પહેલાં આપવું પડે અને વળતર આપ્યા પછી તમે એને અમલ કરવું જોઈએ. પરંતુ કોર્પોરેશને સત્તા સ્થાને બેઠેલા ભારતીય જનતા પાર્ટીના જવાબદાર લોકો દ્વારા એવું લાગે છે, મારું વ્યક્તિગત એવું મનસા છે કે ભાઈ આ જે છે માઇનોરિટીઝના લોકો છે, કોંગ્રેસના મતદારો છે, એટલે એને ડિસ્ટર્બ કરવા માટેની આ લાઈન હોય. એમને વળતર જે પહેલાં આપવું જોઈએ, કોઈ વળતરની કાર્યવાહી કરવામાં નહીં આવી. અને આ બાબતમાં અમે હવે કંટાળીને સીએમ સાહેબનું આવતીકાલનું ટાઈમ લીધું છે. જો ટાઈમ મળશે તો અમે કાઉન્સિલર અને બીજા આગેવાનો ભેગા થઈને સીએમ સાહેબને આ જ રજૂઆત કરવાના છે કે અમને કમસે કમ એક મહિનાનું રમજાન માસનું ટાઈમ માંગ્યું, જ્યારે અમદાવાદ શહેરની અંદર 107 રીડીપી અને ટીપી અમલ થયા વગર પડતર છે, તો તમને એટલી ઉતાવળ આવી ગઈ કે આ ટીપીને તમારે અમલ કરવું પડ્યું છે. તો બહુ જ દુઃખ સાથે કહેવું પડે. સાથે સાથે એક વોરા સમાજનું મજાર સાહેબ છે અને એક અમારા દાદી અમ્માનું મજાર છે, એવા બે મજારોને પણ આ લોકોએ ડિમોલિશ કરવાનો પ્રયત્ન કર્યો હતો અને પબ્લિકે ખૂબ વિરોધ કરતા એ લોકો અટકી ગયા હતા. તો હું માનું ત્યાં સુધી કાયદો અને વ્યવસ્થા બગાડવા માટે જે પણ અધિકારીઓએ આ કૃત્ય કર્યો હોય એની સામે પણ એક્શન લેવા માટે અમે જવાબદાર પોલીસ અધિકારીને પણ આ રજૂઆત કરીશું.
કેટલા મકાનો, કેટલી દુકાનો ડિમોલેશન કરવા?
ટોટલ 167 જેવું છે, એમાં 56 દુકાનો છે, 110 મકાનો છે, 110 કોમર્શિયલ છે, 56 રેસિડેન્ટ છે અને અમુક ધાર્મિક જગ્યા પણ છે.
કેટલા વર્ષોથી આ લોકો રહેતા હતા?
આ તો 50-50, 100-100 વર્ષથી રહે છે. હવે મૂળ જે છે એક બીજો ઝઘડો એ કોર્પોરેશન કહે છે, ઉપર દળના માલિક અને જમીન માલિક એ બેની વાત છે. તો ઉપર દળના જે માલિક છે એમને પણ વળતર મળે અને જમીનના માલિક છે એને પણ વળતર મળે. કેમ કે અગાઉ અહીંથી 1 કિલોમીટરની અંદર જ મેટ્રોનું કામ થયું છે. એ લોકોએ આખું ડિટેલ કાઢીને જે ઉપર રહેતે વર્ષોથી એને 40% આપ્યું છે, રેસિડેન્ટને 60% આપ્યું છે. તો હું માનું ત્યાં સુધી આ પણ કરી રહ્યા અહીંયા થાય એવી અમારી લાગણી છે.
Shahnawaz Sheikh, National Vice Chairman, Minority Department, AICC, पूर्व काउंसिलर, अहमदाबाद म्यूनसिपल कॉरपोरेशन। देखिए, ये एक नया पैटर्न शुरू हुआ है देश में, बुलडोजर तंत्र, जो कि पूरी तरह से लोकतंत्र के खिलाफ है। बार बार सुप्रीम कोर्ट में टिप्पणी की है इस पर, हाई कोर्ट ने टिप्पणी की है और सुप्रीम कोर्ट ने तो बाकायदा किया है कि अब ये इसको रोकने की ज़रूरत है, इस बंद करिए। सरकारें जिस तरीके से ये जो रवैया अपना रही है पूरे देश में, ये बहुत ही ख़तरनाक है, लोकतंत्र के खिलाफ है, लॉ एंड ऑर्डर के भी लिए भी खतरनाक खतरा रूप है। सब भारत के लोग हैं, अगर किसी का मकान तोड़े जा रहे हैं, ये भी भारत के नागरिक ही हैं। किसी का नुकसान हो रहा है, वो भी भारत के नागरिक हैं। तो कहीं ना कहीं चूक हो रही है, डिस्कशन की ज़रूरत है, डायलॉग की ज़रूरत है। प्रशासन को चाहिए कि जो भी जहाँ पर भी आप डेवलपमेंट कर रहे हैं, डेवलपमेंट के नाम पे अगर कहीं पर बुलडोज़र चल रहा है या किसी द्वेष भाव की वजह से बुलडोज़र चल रहा है, तो जो विक्टिम है उसके साथ बात होनी चाहिए। प्रशासन ने किसी तरह की डायलॉग की व्यवस्था नहीं रखी है, डायलॉग बंद कर दिया है। आप बात करिए, म्यूनसिपल कमिश्नर को चाहिए कि इनसे बात करनी चाहिए। अगर कोर्ट में मैटर है तो उस पर कैसे फिर बुलडोज़र चल सकता है? तो ये सभी पहलू पर चर्चा करने की ज़रूरत है। गलत तरीके से तोड़ा गया है तो कंपनसेशन देना चाहिए।
तो ये सभी पहलू को आज अभी हमने आज के आकर यहाँ पर समझा है। हम देखेंगे कानूनी लड़ाई क्या लड़ी जा सकती है और प्रशासन से डायलॉग किया जाता है। मेरी सिर्फ प्रशासन से आपके चैनल के माध्यम से एक सवाल है, कभी गुजरात में दारूबंदी है, लेकिन कहीं किसी फैक्ट्री या किसी मकान से दारू पकड़ा गया हो, वहाँ पर कभी बुलडोजर चला है? कहीं से ड्रग्स पकड़ी गई है करोड़ों की, उस जगह पे कभी बुलडोजर चला है? किसी बच्ची के साथ बलात्कार हुआ हो, उस बलात्कारी के घर कभी बुलडोजर चला है? तो जो खुलेआम कानून की धज्जियां उड़ा रहे हैं, उनके घर पर या उनकी प्रॉपर्टी पे कभी बुलडोजर नहीं चला है। बुलडोजर गरीबों के यहाँ चल रहा है। तो ये जो गरीब है, ये भारत के नागरिक हैं, इनका उतना ही हक है जितना 150 करोड़ लोगों का हक है। तो लोकतंत्र में सबकी आवाज़ दबाने का ये जो नया तरीका है, ये बहुत ही खतरनाक है। सरकार को सोचना चाहिए, सुप्रीम कोर्ट की बात का, गाइडलाइन का अमल करना चाहिए और ख़ास तौर पर अहमदाबाद म्यूनसिपल कॉरपोरेशन को जो भी विक्टिम है उनके साथ बात करनी चाहिए, उसका रास्ता निकालना चाहिए।
नवाज भाई, एक सवाल है कि जब ऐसा कुछ होता है, जब मुस्लिम नेता ये आते हैं, आपके पक्ष में और कोई नेता आते नहीं है।
नहीं, बिल्कुल ऐसी बात नहीं है। देश में जहाँ जहाँ बुलडोजर चला है, इस तरह की जहाँ भी घटनाएं हुई है, सबसे ज़्यादा मुखर होकर किसी ने लड़ाई लड़ी है, बात रखी है, तो राहुल गांधी ने रखी है। राहुल गांधी हो, प्रियंका गांधी हो, कांग्रेस की लीडर खड़गे जी हो, लीडरशिप हमेशा लड़ती रहती है, लेकिन हम सब कानून के दायरे में बंधे हुए हैं। हमें भरोसा है कानून व्यवस्था पे, आज भी हम लोकतंत्र और कानून पे भरोसा करते हैं। लेकिन कुछ लोग सरकार के एजेंडे को आगे बढ़ाने के लिए, इस एजेंडे से जिनको फ़ायदा पहुंच रहा है, इसलिए अलग अलग राज्यों में इस तरह की घटनाएं घटी जा रही है। लेकिन आज भी हमें कानून पर भरोसा है, हम कानूनी लड़ाई लड़ेंगे और इस तरह की घटनाओं को रोकने का पूरा प्रयास करेंगे।
लेकिन पॉलिटिकल रोटियां सेकी जा रही है, बुलडोजर चल गया, गरीबों का मकान टूट गए, बेघर हो गए, लेकिन अब सियासत खेली जा रही है, क्या?
अमित भाई चावड़ा को लेकर यहाँ पर आओगे?
देखिए, बहुत सारे बड़े मीडिया हैं, बड़ी चैनल है, लेकिन वो तो नहीं पहुंच पाए ना। आज बड़ी बड़ी शादियां दिखाई जाती है, लेकिन गरीबों के यहाँ बुलडोजर चल रहा है, कोई बड़ी चैनल के लोग, ये तो आप लोगों को मैं कॉन्ग्रेचुलेट कर रहा हूँ, धन्यवाद दे रहा हूँ, सलाम कर रहा हूँ कि आप जैसे यूट्यूबर्स और जो चैनल हैं वो इस तरीके की बात पूरे देश में पहुँचा रहे हैं। लेकिन हमारे लिए दुर्भाग्य है कि बहुत सारी बड़ी बड़ी चैनल, बड़े बड़े स्टूडियो लेकर जो बैठे हैं, उनको भी इस तरीके की वारदातों को कवर करना चाहिए। हाँ, हम लीडरशिप से बात करेंगे, प्रशासन से टॉक करेंगे और कानूनी रास्ते से इनको जिनका नुकसान हुआ है उसे कंपनसेशन किया जाए और इस मामले को पूरी तरह से समझ के हम इस पर पूरी तरह से मदद करेंगे।